ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ જયદત્તસિંહ પુવારની ઉત્તર ઝોનના વિભાગીય પ્રવક્તા તરીકે નિમણૂક કરતા તત્વ પરિવારે અભિનંદન પાઠવ્યા હતા. તત્વ પરિવારના સભ્યોએ મોમેન્ટો આપી સન્માન કર્યું હતું. ત્યારબાદ તેઓએ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને જિલ્લા કોંગ્રેસ સમિતિનો આભાર વ્યક્ત કર્યો હતો. ભાજપના કાર્યકર બી ઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ અપક્ષ ઉમેદવારી નોંધાવતા જયદત્તસિંહ પુવારે પ્રતિક્રિયા આપી હતી.
નમસ્કાર, ખૂબ ખૂબ આભાર મિત્રો આપ સૌનો. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જ્યારે આજે મારી નિમણૂક ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના જેટલા પણ પ્રવક્તાની જે નિમણૂક થઈ છે એમાં મારી ઉત્તર ઝોનના વિભાગીય પ્રવક્તા તરીકે નિમણૂક કરી છે. હું આજના પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદરણીય અધ્યક્ષ શક્તિસિંહજી ગોહિલ સાહેબ અને આખી કોંગ્રેસના મોવડી મંડળનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી અને અમારા જે પણ આગેવાનો છે એમણે મારા ઉપર જે વિશ્વાસ મૂકીને મને આજે આ જવાબદારી આપી છે પ્રવક્તા તરીકેની, ચોક્કસથી જે જવાબદારી સોંપી છે તેનું વહન હું પૂરી નિષ્ઠાથી કરવાનો છું. આપણે સૌ જોઈ રહ્યા છીએ કે આ લોકસભાની ચૂંટણીનો માહોલ જામી ગયો છે અને એમાં પણ જ્યારે મતદારો પણ આજે રાજકીય રીતે એ ગરમાવામાં સામેલ થયા છે, તો આ પ્રસંગે જ્યારે મારી આ નિમણૂક કરી છે ચોક્કસથી એક જવાબદારીવાળી નિમણૂક છે અને એ નિમણૂકની સાથે અમે તમામ કોંગ્રેસીજનો મતદારો સુધી પહોંચવાના છીએ અને એ જે પણ માહિતી મતદારોની જે તકલીફો છે, એમની રજૂઆતો છે, આ રજૂઆતોના આધારે લોકો સુધી પાર્ટી શું કરવાની છે, પાર્ટીની સ્ટ્રેટેજી શું છે અને આવનાર સમયમાં કોંગ્રેસ પક્ષ લોકો માટે કેવા કેવા નવા મુદ્દા લઈને આવવાની છે, આ તમામ જવાબદારીઓની સાથે પાર્ટીના જે પણ એજન્ડા છે એ એજન્ડાઓનું લોકોને એની માહિતી પણ મળે એ તમામ જવાબદારી સાથે હું આ પ્રવક્તા તરીકેની નિમણૂકને આવકારું છું. પ્રદેશના માળખાને અને અમારા આદરણીય પ્રમુખશ્રીને એમને આભાર પણ માનું છું. તો ચોક્કસથી આવનાર સમયમાં કોંગ્રેસ પક્ષનો પંજો મજબૂત બને અને આવનાર આ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષ સારામાં સારું પ્રદર્શન કરી કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બને તે દિશામાં અમે સાથે મળીને આગળ વધવાના છીએ.
એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, વાવટા ફરકા પર મનાઈ કરવામાં આવી છે, એ શું કહેશો?
ખૂબ જ સારો સવાલ છે કે જ્યારે આપણે એક લોકશાહી ધરાવતા દેશમાં જ્યારે રહી રહ્યા છીએ, લોકશાહી આમ તો અમે ઘણા સમયથી કહીએ છીએ કે લોકશાહી કાગળ ઉપર જ રહી છે, એમાં પણ જે એકાદ બે મુદ્દા ઉપર પણ લોકશાહી છે એવું લાગતું હતું, એમાં પણ આ સરકારે આ જે મુદ્દો છે અત્યારે ક્ષત્રિય સમાજ છેલ્લા ઘણા સમયથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય એવી એક સામાન્ય માંગણી કરી હતી અને એ પણ એવા સમયે કે જ્યારે પરસોત્તમભાઈ ક્ષત્રિય સમાજની બેન બેટીઓની અસ્મિતાને લાજે એવા શબ્દો બોલી અને ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું હતું. તો આના વિરુદ્ધમાં જ્યારે ક્ષત્રિય સમાજ રોડ ઉપર આવ્યો છે, ક્ષત્રિય સમાજે ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, એ પછી આપણા ગુજરાતના પનોતા પુત્ર એવા આદરણીય મોદી સાહેબને પણ રજૂઆત કરી, અમિતભાઈ શાહ સાહેબને પણ રજૂઆત કરી, ગુજરાતના તમામ જેટલા પણ નેતાઓ છે, માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરી. સરકાર એક ટસની મસ્ત નથી થતી. આ સમાજ એ સમાજ છે કે જેણે સરદાર પટેલની એક કેર ઉપર પોતાના રજવાડાઓ સમર્પિત કર્યા છે. એ સમાજની બેન બેટીઓની અસ્મિતાને ન છાજે એવું વાક્ય ઉચ્ચારીને આ જે જે નેતા છે પરસોત્તમભાઈ છે, એમને ટિકિટ એ ફક્ત લોકસભાની ટિકિટ રદ કરવાની માંગણી પણ ના સંતોષી શક્યા. લોકોમાં વિરોધ છે, ફક્ત ક્ષત્રિય સમાજ નહીં પણ એમની સાથે અન્ય સમાજ પણ જોડાઈ રહ્યો છે. આપણે જોયું કે દલિત સમાજ પણ જોડે છે, પાટીદાર સમાજ પણ અમારી સાથે છે, ભરવાડ સમાજ હોય કે અન્ય ઠાકોર સમાજ છે, આ બધા જ સાથે છે. તેમ છતાં સરકાર એક ટસની મસ થતી નથી. ઉલટાનું લોકશાહીથી વિપરીત આજે હિટલરશાહીના દર્શન થઈ રહ્યા છે કે કોઈ પણ કાર્યક્રમમાં કોઈ વિરોધ પણ ના કરી શકે. આ તો કેવી લોકશાહી છે? અહિંસક વિરોધ કરવાનો વિરોધ પક્ષને રાઈટ છે, લોકશાહીના મુદ્દા અનુસાર છે. એ પણ આ લોકો નવા નવા આવા જાહેરનામા બહાર પડીને એને પણ અવાજ દબાવવા માંગે છે. પણ ગુજરાતની સાણી પ્રજા સમજી ગઈ છે અને આવનાર આ લોકસભાની ચૂંટણીમાં સાત તારીખે આ ભારતીય જનતા પાર્ટીને એનો જવાબ મળવાનો છે અને છઠ્ઠી જૂને સાચા અર્થમાં રામ રાજ્યની સ્થાપના થશે.
ભાજપના કાર્યકર ભૂપેન્દ્રસિંહ ઝાલા અપક્ષ ઉમેદવારી કરી છે અને જંગી જનમેદની સાથે આજે એમણે ફોર્મ ભર્યું છે, તો શું કહેશો આપ?
લોકશાહી છે, કોઈ પણ ઉમેદવાર પોતાનું ફોર્મ ભરી શકે છે. હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી ભૂપેન્દ્રસિંહ ઝાલા હાલમાં જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. આજે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા પછી કદાચ એમણે ટિકિટની માંગણી કરી હોઈ શકે, પણ આપણે જાણીએ છીએ તેમ કે સૌ પ્રથમ ભીખાજીને ટિકિટ આપ્યા પછી દસ દિવસ એમણે પ્રચાર શરૂ કર્યા પછી એમની ટિકિટ કાપી કોઈ પણ કારણ વગર. એ પોતે એમને દબાણ આપવામાં આવ્યું કે ભાઈ તમે જાતે એમ કહી દો કે મારે નથી લડવી, એ એમનો અસંતોષ હતો. કોંગ્રેસ પક્ષમાંથી જે ભારતીય જનતા પાર્ટીમાં ગયા હતા એમના ધર્મપત્નીને ટિકિટ આપી, ત્યાં પણ અસંતોષ થયો. ભૂપેન્દ્રસિંહ ઝાલા કે જે ફક્ત હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી એમની મહત્વાકાંક્ષા ટિકિટની હોઈ શકે, એમને ટિકિટ ન મળતા આજે એમણે અપક્ષ ફોર્મ ભર્યું છે. જંગી જે મેદની હશે ચોક્કસથી હોય, અને આજે ઉમેદવાર એ પોતે શક્તિ પ્રદર્શન કરવા માટે એ લોકો એકઠા પણ કરે, પણ એ એ આ વખતે ભારતીય જનતા પાર્ટીની કોઈ દાવ સીધો પડવાનો નથી. મતદારોએ મૂડ બનાવી લીધો છે અને આવનાર ચૂંટણીમાં આ મતદારો એ આશીર્વાદ આપવાના છે અને કોંગ્રેસ પક્ષની ભવ્ય જીત થવાની છે.